ગુજરાતના લોક સાહિત્યમાં એક નામ ખૂબ જ ચર્ચાતું નામ છે ને એ છે devayat khavad. Devayat Khavad આની પહેલા પણ અનેક એવા વિવાદોમાં આવેલા છે, અનેક એવા નિવેદનોના કારણે પણ તેઓ વિવાદમાં આવેલા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે તેમનો જાણે brijrajdan gadhvi સાથે ઝઘડો થયો હોય તેવું લાગી રહ્યું છે. આટલું જ નહીં, દેવાયત ખવડે કીર્તિ પટેલને પણ શું કહ્યું હતું અને અત્યારે હાલ ગુજરાતમાં કેમ તે ચર્ચાનો વિષય બન્યા છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad ગુજરાતનું ખૂબ જ ચર્ચિત નામ છે. અનેક વખત નિવેદનોમાં આવેલા છે, પોતાના ડાયરાના કારણે ખૂબ જ પ્રખ્યાત છે. તે ડાયરામાં અનેક એવા નિવેદનો આપતા હોય છે, એના કારણે પણ તે ઘણા લોકોને ગમતા હોય છે. આ બધાની વચ્ચે દેવાયત ખવડ દ્વારા થોડા દિવસ અગાઉ એવું કહેવામાં આવ્યું હતું કે બે હજાર પચીસથી હું ડાયરો છોડી દઈશ, એટલે કે જે અમુક ડાયરા હશે તેને જ કરીશ. હવે આને લઈને brijrajdan Gadhviનો જ્યારે ડાયરો ચાલતો હતો તે જ ડાયરા દરમિયાન તેમણે એવું કહ્યું કે બે હજાર પચીસથી કદાચ શાંતિ છે, પરંતુ તેમણે આ વાત કોઈકના નામ સાથે કહી હતી, એટલે કદાચ આ વિવાદ છે તે વધુ સામે આવ્યો અને આનો જ વળતો પ્રહાર દેવાયત ખવડે કર્યો. તેમણે કહ્યું કે મેં એવું કહ્યું હતું કે હું ડાયરા છોડીશ નહીં, પરંતુ કોઈ સિલેક્ટેડ ડાયરા હશે તેને જ કરીશ. અને આ વિવાદ સમગ્ર રીતે આવી રીતે વકર્યો. જો કે આ પહેલી વાર નથી કે તે બંને વચ્ચે વિવાદ થયો હોય, આની પહેલા પણ થોડાક સમય અગાઉ વિવાદ થયો હતો. ત્યારે તો તેમણે મઢડા સોનલમાનું જે મંદિર છે તેમાં અનેક એવા સાધુ સંતો અને જે અધિકારીઓ છે ત્યાંના મેઇન તે લોકોની હાજરીમાં આ વિવાદને સંપન્ન કર્યો હતો. ત્યારે ફરી એક વખત આવો જ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં દેવાયતભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તે ડાયરા છે તેને છોડી દેશે અને તેને જ લઈને brijrajdan gadhvi છે તેમણે એવું કહ્યું કે બે હજાર પચીસથી કદાચ ડાયરાની આ જે જગ્યા છે તેમાં શાંતિ જોવા મળશે. સૌથી પહેલા તો brijrajdan Gadhviને સાંભળીએ કે તે દેવાયત ખવડને લઈને શું કહી રહ્યા છે.
અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. પાછળ બેઠો બેઠો ઉમેશ કહે છે કે ભાઈ મને રહેવા દેજો.
Brijrajdan Gadhviને તો સાંભળ્યા, પરંતુ હવે તેના જવાબમાં દેવાયત ખવડે શું કહ્યું તે પણ સાંભળીએ.
હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર.
જે રીતે દેવાયત ખવડ અત્યારે હાલ બોલી રહ્યા છે કે હું ડાયરા કરવાનું મેં કહ્યું હતું કે હું ડાયરા છોડી દઈશ, પરંતુ અમુક જ ડાયરા બે હજાર પચીસમાં મારા દ્વારા કરવામાં આવશે. એટલું જ નહીં, તેમણે અનેક એવા લોકોને આ જ ડાયરામાં વળતા પ્રહાર કર્યા હતા અને એમાંનું એક નામ છે કીર્તિ પટેલ.
અત્યારે હાલ કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ પણ ચરમસીમાએ પહોંચ્યો છે. એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે. કીર્તિ પટેલ પોતાના સોશિયલ મીડિયાના મારફતે ખજૂરભાઈને અનેક એવા નિવેદનો આપી રહ્યા છે. એટલું જ નહીં, તે દરરોજ પોતાના સોશિયલ મીડિયાના મારફતે ખજૂરભાઈની એક બાદ એક પોલ ખોલી રહ્યા છે. આમાં આપણે વચ્ચે ખજૂરભાઈને પણ જોયા હતા કે તેઓ સમાધાન કરવા માંગે છે. આની અંદર અનેક એવા નામો સામે આવ્યા. દેવાયત ખવડની એન્ટ્રી થઈ તે બાદ ગમન ભુવાજીનું પણ નામ સામે આવ્યું. હવે આ બધાની વચ્ચે દેવાયત ખવડે કીર્તિ પટેલને વળતો પ્રહાર કર્યો અને આ જ ડાયરામાં તેમને કીર્તિ પટેલને પણ નામ નથી દીધું, પરંતુ તેમને પણ આ વિષયને લઈને જે વાત કરી હતી, સૌથી પહેલા તો હવે તે સાંભળીએ.
કૂતરા હડકાયા બહુ છે આજે યાર. બટકા બીજા ભરે, નામ આપણું આવે છે કે તમે ને બતાવ્યું સમજદાર છે, આપણો Khajur Bhai એકલો ન પડી જાય યાર. શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે? હવે મેં તો નક્કી જ કર્યું છે કે ભેહું નીકળી છે ખાંદામાંથી, હવે ભલે થઈ જાય, પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ, જેને ગરીબના આહુડા નુયા છે.
ગુજરાતમાં અત્યારે હાલ સૌના મોઢે દેવાયત ખવડનું નામ એટલા માટે છે કારણ કે એક બાદ એક તેમના વિવાદો છે તે સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તો કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદમાં તેમની એન્ટ્રી થઈ હતી, જે તે સમયે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું હતું. કીર્તિ પટેલે દેવાયત ખવડને પણ વાત કહી હતી. તે બાદ હવે તેમનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કીર્તિ પટેલને લઈને અને ખજૂરભાઈના વિવાદને લઈને કહી રહ્યા છે. તેના વિશે તો આપણે વાત કરીશ, પરંતુ અત્યારે હાલ દેવાયત ખવડનો બીજો પણ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં brijrajdan Gadhvi ને પણ તેઓ જવાબ આપી રહ્યા છે. સવાલ અહીંયા અનેક એવા ઊભા થાય છે, કારણ કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદની શરૂઆત તો ઘણા સમય પહેલાથી જ શરૂઆત થઈ હતી, પરંતુ હવે આ બધાની વચ્ચે અનેક એવા લોક સાહિત્યકાર છે તે લોકોના પણ નામ સામે આવી રહ્યા છે. જે લોક ડાયરા કરતા હોય છે તે લોકોના પણ નામ હવે ધીરે ધીરે સામે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદની, તો ખજૂરભાઈએ એક તેલની કંપની છે તેમનું પ્રમોશન કર્યું હતું, તેનું બ્રાન્ડિંગ કર્યું હતું. તે બાદ તે તેલમાં ઉછાળો આવ્યો. તે બાદ ખજૂરભાઈએ પોતાની જ એક તેલની કંપની ખોલી દીધી. એટલા માટે કીર્તિ પટેલે તેમના ઉપર અનેક એવા આક્ષેપો મૂક્યા. સોશિયલ મીડિયાના મારફતે અનેક એવી વાતો થઈ જેમાં ખજૂરભાઈને નીચે પાડવાની પણ કોશિશ કરવામાં આવી. હવે આ બધાની વચ્ચે ખજૂરભાઈએ એમ પણ એમના ઘણા એવા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા હતા, તેમણે એમ પણ કહ્યું હતું કે કીર્તિ પટેલ સાથે તેઓ સમાધાન કરવા માંગે છે. ત્યારે કીર્તિ પટેલે એમ કહ્યું પોતાના સોશિયલ મીડિયાના મારફતે કે અત્યારે હાલ Khajur Bhai મને અનેક એવા લોકો સાથે ફોન કરાવીને સમાધાનની વાતો કરાવી રહ્યા છે. આ બધાની વચ્ચે થોડા સમય અગાઉ આ જ વિવાદમાં દેવાયત ખવડની એન્ટ્રી થઈ હતી. તે બાદ અત્યારે હાલ દેવાયત ખવડે કીર્તિ પટેલને તો જવાબ આપ્યો જ છે, પરંતુ હવે તેમને brijrajdan Gadhvi ને પણ જવાબ આપ્યો છે, જેને તેમના ડાયરા ઉપર કમેન્ટ કરી હતી એટલા માટે થઈને. જોકે હવે આ વિવાદમાં કદાચ નવું શું આવે છે તે તો જોવાનું રહેશે, કારણ કે અત્યારે હાલ ગુજરાતમાં સૌથી ચર્ચિત વિષય કોઈ રહ્યો હોય તો એ છે દેવાયત ખવડના ડાયરાનો વિષય. કારણ કે અનેક એવા લોકો એવું કહી રહ્યા હતા કે બે હજાર પચીસમાં devayat khavad છે તે ડાયરા છોડી દેવાના છે, એટલા માટે કારણ કે તેમને હવે આ બધી વસ્તુ છે તે કરવી ગમતી નથી, એવી ચર્ચાઓ વહેતી થઈ હતી.
પરંતુ હવે આ બધાની વચ્ચે Brijrajdan Gadhviની આ વાત, તેની સાથે જ દેવાયત ખવડનો વળતો પ્રહાર કદાચ હવે આ વિવાદને ક્યાં પહોંચાડશે તે તો જોવાનું રહ્યું, કારણ કે આપણે જેટલા પણ વીડિયો જોયા તેની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી, પરંતુ અત્યારે હાલ આ દરેક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એક બાદ એક તેમને લઈને જે નિવેદનો છે તે એક બાદ એક અત્યારે હાલ સામે આવી રહ્યા છે અને આ બધાની વચ્ચે દેવાયત ખવડે કીર્તિ પટેલને પણ જે જવાબ આપ્યો છે તેને લઈને હવે કદાચ કીર્તિ પટેલ પોતાના સોશિયલ મીડિયાના મારફતે કંઈક નવું લાવે છે કે કેમ તે પણ જોવાનું રહેશે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.